હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, AIIMS, All India Institute of Medical સાયન્સની નવી દિલ્હી ખાતેની જે સંસ્થા છે તેમાં અલગ અલગ પોસ્ટ માટે ભરતી બહાર પડેલી છે, જેમાં છેતાલીસો મિત્રો ગ્રેડ પે એટલે સીધું ક્લાસ ટુ લેવલની ભરતી બહાર પાડવામાં આવેલી છે. જેમાં મિત્રો જોઈએ તો એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં જોઈએ તો ભારતીય નર્સિંગ કાઉન્સિલિંગ, રાજ્ય નર્સિંગ યુનિવર્સિટી કાઉન્સિલિંગ અથવા માન્ય સંસ્થામાંથી તેમણે બીએસસી નર્સિંગ કરેલું હોય અથવા ભારતીય નર્સિંગ કાઉન્સિલિંગ, રાજ્ય નર્સિંગ કાઉન્સિલિંગ દ્વારા માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટી કે સંસ્થામાંથી B Sc post certificate, post basic B Sc nursing કરેલું હોય, રાજ્ય અથવા ભારતીય નર્સિંગ કાઉન્સિલિંગમાં નર્સ અને મિડવાઇફરી તરીકે નોંધાયેલા હોય એ પોસ્ટ માટે. અને બીજી લાયકાત જોઈએ તો ભારતીય નર્સિંગ કાઉન્સિલિંગ, રાજ્ય કાઉન્સિલિંગ દ્વારા માન્ય સંસ્થા અથવા બોર્ડ અથવા કાઉન્સિલિંગમાંથી જનરલ નર્સિંગ મિડવાઇફરી ડિપ્લોમા એટલે કે diploma nursing course, general nursing course, B Sc nursing, આમાંનું કોઈ પણ નર્સિંગ કરેલું હોય તે લોકો આમાં ભરી શકે છે. અઢારથી ત્રીસ વર્ષ વચ્ચેની મિત્રો ઉંમર મર્યાદા છે અને છૂટછાટ આપણને જે મળવાપાત્ર થતી હોય તે થવાની છે. હવે મિત્રો, આમાં જે ક સેક્શનમાં ત્રણ હજાર ને ચોવીસો રૂપિયા છે એ ખરેખર ફી છે કે શું છે? ઉમેદવારે debit card, credit card, net banking દ્વારા નિર્ધારિત અરજી ફી. ઓકે, જનરલ ઓબીસીને ઉમેદવારે ત્રણ હજાર રૂપિયા ફી ભરવાની છે. એસસી, એસટી અને ઈડબ્લ્યુએસ ઉમેદવારોએ ચોવીસો રૂપિયા ફી ભરવાની છે. કેમ કે મિત્રો, આ સેન્ટ્રલ ગવર્મેન્ટની જોબ છે અને ક્લાસ ટુ લેવલની જોબ છે, એટલા માટે આમની ફી પણ વધારે રાખવામાં આવેલી છે અને ફી કોઈ પણ સંજોગોમાં પરત મળવાની નથી. જ્યારે એસસી, એસટીના ઉમેદવારો અરજી ફી યોગ્ય સમયે પરિણામ જાહેર થયા પછી પરત આપવામાં આવશે એ આમાં લખેલું છે. મિત્રો, આ સંપૂર્ણ પીડીએફ ઇંગ્લિશમાં છે, પરંતુ આપની સરળતા માટે મેં ગુજરાતી ટ્રાન્સલેશન કરેલું હતું. ત્યારબાદ મિત્રો, હું સંપૂર્ણ પીડીએફ સ્ક્રોલ કરીને બતાવું છું. આપ લોકો વિડીયોની ક્વોલિટી ત્રણસો ચુમ્માલીસ યા ત્રણસો સાહીઠ, બસો સાહીઠ, ટૂંકમાં એકસો ચુમ્માલીસથી વધારીને ક્વોલિટી જોજો તો તમને વ્યવસ્થિત પૂરી પીડીએફ રીડ કરવા મળશે અને વિડીયો પોઝ કરીને પીડીએફ રીડ કરી શકો છો.
જે અગત્યના ઇન્સ્ટ્રક્શન હતા એ મેં આપને જણાવી દીધા છે. જે લોકોને ભરવાની ઈચ્છા હોય તે ચોક્કસથી આમાં એપ્લાય થઈ જાય. અને સેન્ટ્રલ ગવર્મેન્ટની ક્લાસ ટુની જોબ માત્ર સિંગલ એક્ઝામમાં, ઇન્ટરવ્યૂ માટે પણ આમાં લખેલું છે નહીં, તો માત્ર સિંગલ એક્ઝામમાં મિત્રો જો ક્લાસ ટુ બની શકાતું હોય તો ચોક્કસથી આમાં ટ્રાય કરવી જોઈએ. મિત્રો, સિલેબસ આપેલો છે, preparation of merit list, allocation of seats વગેરેને લગતી માહિતી છે જે એથી આઈ સુધીની છે. આપ લોકો ચોક્કસથી ચેક કરી લેજો. ઓકે, બાકી લીગલ ઇન્સ્ટ્રક્શન છે અને એમ્સમાં જે અલગ અલગ જ્યાં નર્સિંગની જગ્યા છે તેને અનુલક્ષીને માહિતી આપેલી છે, જેમાં ભઠિંડા, ભોપાલ, ભુવનેશ્વર, અવંતીપુરા થી લઈને આપણી ગુજરાતમાં છે કે નહીં હું આપને, એમ્સ પટના તો બિહાર થશે. ઓકે મિત્રો, મિત્રો મને ગુજરાતમાં રાજકોટ, ઓકે સરસ, રાજકોટમાં છે. એટલે ટૂંકમાં ગુજરાતના તમામ લોકો જે પેરામેડિકલ કોર્સિસ કર્યા છે તે લોકો ભરી શકે છે. રાજકોટમાં પણ અવેલેબલ છે. મિત્રો, વિડીયો વધારે લાંબો ન થાય એટલા માટે હું તમામ ઇન્સ્ટ્રક્શન રીડ કરીને આપને નથી કહી શકતી, કારણ કે તમે લોકો શેર નથી કરતા, કમેન્ટ નથી કરતા, લાઈક નથી કરતા. એવું ના કરો, શેર કરો, લાઈક કરો, કમેન્ટ કરો. જો મિત્રો, કેટલી ડીપમાં માહિતી આપેલી છે. રાજકોટ ખાતે મિત્રો એકતાલીસ પોસ્ટ છે. એકતાલીસ, તેર, બે, છપ્પન, ચોત્રીસ, અઢાર, નવ, તેર અને ટોટલ મિત્રો એકસો ને ત્રીસની વેકેન્સી આપણા રાજકોટમાં છે. રાજકોટ સિવાય હું ફરી એકવાર જોઈ લઉં છું આપણા ગુજરાતમાં અન્ય ક્યાંય છે કે કેમ. ઓકે, રાજકોટમાં છે અને એકસો ને તેર જેટલી વેકેન્સી છે. બાકી અન્ય રાજ્યમાં છે, જેના માટે કદાચ આપણે ન પણ ભરીએ. અને જો જે લોકોને આઉટ ઓફ સ્ટેટ રહેવાની ઈચ્છા હોય તે લોકો અન્ય રાજ્યમાં પણ ભરી શકે. સિંગલ જ તમારે અરજી કરવાની છે અને ત્યારબાદ તમારે સ્ટેટ સિલેક્શન વગેરે કરવાનું થશે. તો રાજકોટમાં એકસો ને ત્રીસ જેટલી જગ્યા છે. ચોક્કસ આપ લોકો આમાં ફોર્મ ભરી શકો છો.
બાકી મિત્રો, અન્ય ઇન્સ્ટ્રક્શન છે જેની મને બહુ જરૂરિયાત નથી જણાતી. આવા જ મિત્રો અવનવા વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ચોક્કસથી દબાવી દો. આવજો.